નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. ભાઈ, વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે. અત્યારે વાત કરવા જઈ રહ્યો છું કે ભાઈ, આપણે વ્લોગિંગની અંદર કે ગમે એમાં તમને સક્સેસ મળે તો એનો મતલબ એમ નથી કે તમે ગમે એને માણસોને બીજા માર્ગે તમે દોરીને લઈ જાઓ. જોકે એ તમને પ્રેમ કરે છે અને તમારું બહુ ખૂબ રાખે છે અને તમારા ચાહકો છે, એટલા માટે તમારે ચાહક માટે તો કંઈક તો સારામાં સારું કરવું પડે. કારણ કે તમે તમારા ચાહકોનું નહીં જોવો તો તમે બીજા કેનું જોવો છો? કારણ કે જે તમને આગળ લાવવામાં જે છે એ તમારા ચાહકો જ છે. અને એને તમે રાજા ગેમ, બેટિંગ એપ ને એ બધા એપનું તમે ગમે એ બધી એડવર્ટાઈઝને કરો છો અને એને આવું જે જોકે કોઈને ખબર જ નથી પડતી કે સોશિયલ મીડિયા શું છે અને ગેમિંગની એડવર્ટાઈઝ હોય છે, એના પૈસા મળતા હોય છે, એવી કોઈને ખબર ન હોય. કોઈ અમુક એવા નાના નાના બાળકો હોય છે એવી ખબર ન હોય, એ લોકો ડાયરેક્ટ તો રમવા આવ્યા જાય કે મારી પાસે આ વસ્તુ નથી, આ વસ્તુ નથી. અત્યારે બ્રાન્ડેડ વસ્તુમાં આઈફોન ને બધું હોય છે, ગાડી, ફોર વ્હીલ ને હર કોઈને અત્યારે છોકરાને એમ હોય કે એના માતા પિતાને પૈસા એ દે, તો એ બેટિંગ એપની અંદર ગમે એની અંદર પૈસા નાખે એટલે એ ડાયરેક્ટ પૈસા હારી જાય છે. અને નાનો છોકરો હોય, બાળક હોય, ગમે એ હોય, તો એ પછી એની પાસે એકેય રસ્તો નથી રહેતો, કોઈને કહી નથી શકતો, એટલા માટે સુસાઇડ કરે છે. તો એની જિંદગીનો ભોગ તમે પણ બનો છો અને એ એક તરહનું પાપ છે. જોકે જોકે તમને સૌથી મોટા મોટા પ્રમોશન બધાય તમને મળતા જ હશે. એક પ્રમોશન જે તમે બેટિંગ એપનું જે ગેમના જે રવાડે બધાને ચડાવશો એ ન કરો ને તો ભગવાન પણ તમારે સામે રાજી થાય અને તમને આગળ વધારશે અને ખૂબ જ તમે આગળ વધશો. અત્યાર સુધીમાં ઘણા છે ક્રિએટરો, એને હજી સુધી બેટિંગ એપ કે રાજા એપ કે કંઈ હજી કોઈનું પણ પ્રમોશન કર્યું નથી. આપણે રમેશભાઈ બગોદરા જો કે ખૂબ જ સારું એવું કામ કરી રહ્યા છે, જો કે અત્યારે એનો વિરોધ કરે છે અને એની ઉપર પણ કેટલા પણ મેસેજ આવેલા છે અને કેટલાય કે આવેલા છે કે રાજા ગેમના, બેટિંગ એપના ગમે એટલા, પણ એનું એ પ્રમોશન નથી કરતા અને એક સત્યના માર્ગે ચાલે છે. એટલે આવડા મોટા પણ યુટ્યુબર થઈ અને એ એપ એડવર્ટાઈઝ ન કરતા હોય તો આપણે પણ ન કરવી જોઈએ અને આપણે બધાનું ભવિષ્યનું જોવું જોઈએ અને નાની પેઢી જે ઉગતી પેઢી છે એનો આપણે વિચાર કરવો જોઈએ. બસ એટલું જ હતું. તો સારું, વિડીયોમાં જોડાઈ રહેજો અંત લગી ને જોઈ રાખો વીડિયો.
હવે આ સોશિયલ મીડિયાના સસ્તા હીરો એટલે કે આ બધા ઇન્ફ્લુએન્સર જુગારની એપની જાહેરાતના રવાડે ચડી ગયા છે. ફરી પાછા આવા જ કેટલાક સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સામે કાર્યવાહી થઈ છે. વાત છે દેવભૂમિ દ્વારકા જિલ્લાની, કે જ્યાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર્સની ગેરકાયદેસર કમાણીનો પર્દાફાશ થયો છે. ચાર ઇન્ફ્લુએન્સર્સ સામે જુગારને પ્રોત્સાહન આપતી ઓનલાઈન ગેમ્સના પ્રમોશન કરવા બદલ ખંભાળિયા પોલીસે ગુનો નોંધ્યો છે. આરોપીઓએ Raja games dot com, Rummy Mars dot com અને ટ્વેલ્વ ડેઝ ડોટ કોમ જેવી વેબસાઇટ દ્વારા યુવાનોને જુગારની મોજાળમાં ફસાવી સાયબર ફ્રોડને પ્રોત્સાહન આપ્યું છે.